Baranpura, RV Desai road, Kharwawad, ઘડિયાળી પોળ જેવા સમગ્ર વિસ્તારમાં રાતના 11:45થી લઈને રાતના 2:30 વાગ્યા સુધી વીજ પુરવઠો ખોરવાતા સમગ્ર વિસ્તારમાં અંધારપટ છવાયો હતો. બરાનપુરા, આરવી દેસાઈ રોડ, ખારવાવાડ, ઘડિયાળી પોળ જેવા સમગ્ર વિસ્તારમાં રાતના 11:45થી લઈને રાતના 2:30 વાગ્યા સુધી
પુરવઠો ખોરવાતા સમગ્ર વિસ્તારમાં અંધારપટ છવાયો હતો અને વિસ્તારના રહીશો એમજીવીસીએલની ઓફિસમાં ધામા નાખ્યા હતા, જેમાં વિસ્તારના રહીશોએ એમજીવીસીએલની ઓફિસે સરકાર વિરુદ્ધ રોષ ઠાલવ્યો હતો. ગરમીથી લોકો હેરાન પરેશાન થયા હતા. નાના બાળકો અને વૃદ્ધોને ગરમીના કારણે હાલાકી ભોગવવી પડી હતી.
એવું ના, આ કેવું?
2 કલાકથી તો સવાલ
માણસો કઈ કામ કરે છે ને એ
અમારી શીપવાળા, અમારી શીપવાળા બધા ત્યાં.
બધા ત્યાં લાગેલા છે.
હા, 3 કલાક થયા, લાગ્યો નથી.
એવું નહીં યાર, તમે આ
પૈસા કઈ છે?
જે વિસ્તારમાં થયેલું છે ને, એ વિસ્તારનું લખો તમે.
થઈ ગયા, 3
કામ બંધ કરી જે ટાઈમ લાગશે તો લાગશે, તમે ખાલી બૂમો પાડશો.
આવો, બેવું હોય તો આવી જાઓ.